વિકી, સોમાંથી ગણિતમાં તારે ચાલીસ માર્ક આવ્યા છે. સૃષ્ટિ મેમ કહેતા હતા કે ગણિતનું પેપર અત્યારે આ વખતે એટલું સરસ નીકળ્યું છે ને સિમ્પલ નીકળ્યું છે. આનંદભાઈ, મને તો એમ થતું હતું, અને ત્યારે તો ઉછળી ઉછળીને નાચતો હતો તું કે મમ્મી પપ્પા, મારું પેપર બહુ સારું જશે. જો તું આ તારા છોકરાના કારનામાં જો, રખડો હજી રખડો, ક્રિકેટ રમવા જાઓ બધી કોર. મારે તો હું કરવું આનું? મેં પૂરી મહેનત કરી હતી પપ્પા. તું બોલમાં કાંઈ. મેં ગણિતમાં બહુ મહેનત કરી હતી ને મારા માર્ક્સ પણ સારા આવ્યા હતા. મમ્મી, હું સાચું કહું છું, મારે પેપર ખોલાવવું છે, હું ખોટું નથી બોલતો. મારા માર્ક્સ આવ્યા જ હોય વધારે, મારા માર્ક્સ કાપી લીધા છે. સાંભળો ને, વિકી એટલું બધું કહે છે તો એકવાર તમે એની મેં મારે વાત તો કરી લ્યો. પેપર ખોલાવવાનું કહે છે તો એને વિશ્વાસ છે કે એને માર્ક્સ વધારે આવ્યા હશે. એકવાર વાત તો કરો, કદાચ બિચારાને પેપરમાં માર્ક્સ વધારે આવી જાય તો. એકવાર વાત કરો ને. હા હા હા, સૃષ્ટિ મેમ, હા, વિકીના પપ્પા બોલું છું. હા હા, મિસિસ સૃષ્ટિ. હા હા, આનંદભાઈ, હા હા હા. હું એમ કહેતો હતો કે આ વિકીને ગણિતમાં માર્ક્સ ઓછા આવ્યા છે ને, તો એને લીધે થોડોક સ્ટ્રેસમાં ચાલે છે. હા, એને એમ થાય છે કે એના માર્ક્સ સારા એવા છે, પણ કંઈક મિસ્ટેક થઈ ગઈ છે, તો એ રી પેપર ખોલાવવા માગે છે. હા, રીચેકિંગ માટે તો શું પ્રોસેસ કરવી પડશે? હા હા, ફોર્મ ભરવું પડશે, ફી ભરવી પડશે. હા હા, બરોબર. તો હું સ્કૂલ પર વિઝિટમાં આવી જઈશ. હા હા, ઓકે ઓકે, હા હા, thank you madam, okay. શું કીધું મેમે? શું પ્રોસેસ કરવી પડશે પેપર ખોલાવવા માટે? કાંઈ નહીં, પેપર ખોલાવવા માટેનું એક ફોર્મ ભરવું પડશે અને એની ફી લાગશે, ફી ભરવી પડશે. ફરી પૈસા બરબાદ કરો, પૈસા બરબાદ આની પાછળ કાંઈ વળવાનું નથી, જોઈ લેજે તું. હવે ચાલો બધા નાસ્તો કરી લ્યો. વિકી તું પણ હાલ, તમે ઊભા થાવ, હાલો, પછી જઈ આવજો તમે સ્કૂલે. એ સાંભળો વિકીના પપ્પા, સૃષ્ટિ મેમનો ફોન આવ્યો છે, પેપર ચેકિંગનું કદાચ રિઝલ્ટ આવી ગયું છે. ચાલો બધા ચાલો. હા, તો ફોન સ્પીકર પર રાખ. હા હા, સ્પીકર પર રાખું છું ફોન. હા મેમ.
હા, વિકીની ટીચર બોલું છું. તમે પેપર ખોલાવવા માટે એપ્લિકેશન આપી હતી ને? હા, તો મેં પેપર ચેક કરી લીધું છે. તો જે તેને ચાલીસ માર્ક આવ્યા છે ગણિતમાંથી સોમાંથી, તે એને ભૂલથી આવી ગયા હતા. પેપર રીચેકિંગ કર્યું તો એને સોમાંથી ચાલીસ નહીં પણ ત્રેવીસ માર્ક આવે છે. જે પહેલાં તે પાસ થતો હતો તેને બદલે તે હવે ફેલ થાય છે. ભૂલથી થોડાક માર્ક્સ આમ તેમ કરીને એને અપાઈ ગયા હતા. Okay, thank you.